Good morning, જય શ્રી કૃષ્ણ. Welcome and welcome back to my YouTube channel. કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. અને ગાઈઝ, આજની મોર્નિંગ તો એટલી મસ્ત ફ્રેશ થઈ છે ને, because આજે અમે લોકો કેટલા વાગે ઉઠ્યા ખબર છે તમને લોકોને? દસ દસ સાડા દસે જેવા ઉઠ્યા છે. અને બસ હવે છે ને જીગુ બહાર ગયા છે નાસ્તો એવું લેવા. બસ એ નાસ્તો લઈને આવશે ત્યારે આપણે ત્યારે આપણે નાસ્તો પણ કરી લઈશું. અને ગાઈઝ, જે કંઈ પણ હશે હું તમારી સાથે શેર કરતી રહીશ. સો સ્ટે ટ્યુન. અમારો નાસ્તો છે, કયા છે? નાયલોન ખમણ અને સમોસા. મારું ઘરનું ઓલમોસ્ટ કામ પતી ગયું છે, જમવાનું પણ બની ગયું છે. અને ગાઈઝ, હજુ અમે લોકો જમવાના બાકી છે, because અમે લોકોએ નાસ્તો કરેલો હતો મોડે, એટલે અમને લોકોને ભૂખ હતી નહીં. અને અત્યારે તો કેટલા થઈ ગયા છે ખબર છે ગાઈઝ તમને લોકોને? અઢી જેવા વાગી ગયા છે. બસ હવે જીગુ આવશે ફ્રેશ થઈને, એટલે અમે લોકો જમી લઈએ. અમે લોકો મસ્ત મજાના થઈ ગયા છે જમીને ફ્રી. અને ગાઈઝ, આજે અમે લોકો બહુ લેટ જમ્યા એમ કે ને તો ચાલે. બાકી પહેલાં મારું પહેલાં I think છ છ નહીં, એક વર્ષ પહેલાંની વાત, પહેલાં અમારું એવું જ થતું હતું, હંમેશા સાડા ત્રણ ચાર વાગે જેવું જમતા હતા. એવું જ આજે પણ અમને જમવામાં થઈ ગયું છે સાડા ત્રણ સાડા ત્રણ વાગે અમે લોકો જસ્ટ જમીને ઉઠ્યા છે. બસ હવે થોડી વાર અમે લોકો કરીશું આરામ, because આજે છે ને સન્ડે છે એટલા માટે. અત્યારે અમે લોકો આવી ગયા છે મસ્ત મજાના, ગાડીને થોડી ક્લીન કરી લઈએ અને જોઈશું આજે સન્ડે છે, બહાર જવાની ઈચ્છા હશે તો જઈશું. તો તમે જોઈ શકો છો, જીગુ છે ને વાળ કપાવવા ચાલ્યા છે. આ બધા ઊંઘી, મતલબ કે નહીં સારું દેખાય એટલા માટે.
દાઢી હું કરી આવે. એ બી
હે, કેવું?
સેવ કરી આવે સેવ.
તમે ફોનનું કવર ચેન્જ કર્યું એ કેવું દેખાય છે? ઓ જીગુ, ફોનનું કવર અને પહેલાં કયું હતું કવર? પહેલાં કયું હતું?
પેલા
હમ ગાઈઝ, જીગુનું ફેસ જોઈ લેજો. પહેલાં આટલી મસ્ત દાઢી મૂછ હતી, હમણાં હારા બકરા દાઢી થઈ ગઈ.
મસ્ત જ છે.
હે,
મસ્ત જ છે.
હમણાં અમે લોકો જઈ રહ્યા છે બહાર, મતલબ મારી આઈબ્રો પણ કરાવવાની છે. અને જીગુ નીચે એમના ગાડીના હોર્ન બદલે છે. અને ગાઈઝ, જે મેરેજ એ જો બસ અહીંયા આજે છોકરીના માયરું બનશે અને પછી મેરેજ થવાના છે. સો ગાઈઝ, ચલો કંઈ નહીં, ફટાફટ પહોંચશે નીચે. સો સ્ટે ટ્યુન. અમે લોકો છે ને મસ્ત મજાના બહાર ફરવા નીકળ્યા છે. આજે સન્ડે છે ને એટલે. યે હસરત પુરાની યે ચાહત નહીં હૈ. મેં છે ને અર્ચી બ્યુટી કેર એન્ડ સલૂનની અંદર આઈબ્રો કરાવી છે અને એમણે મસ્ત આઈબ્રો કરી છે, જેવી મને જોઈતી હતી એવી જ કરી છે. તો આ એ મેડમ છે. હાય. તો ગાઈઝ, છે ને બરોડામાં પહેલી વાર મારું કંઈ કામ મસ્ત થયું કે મતલબ આઈબ્રો એમણે એટલી મસ્ત કરીને આપીને, જેવી મને જોઈતી હતી ને એવી જ, અને એમનો સ્વભાવ પણ ખૂબ જ મસ્ત છે. સો કંઈ નહીં, મસ્ત હતું એમનું વર્ક, એકદમ મસ્ત છે. સુરતમાં મેં કરાવતી હતી ને એવી જ એમણે કરીને આપી છે. એવું કહી શકાય તો હેપી કસ્ટમર. અમે લોકો થઈ ગયા છે મસ્ત મજાના જમીને ફ્રી. અને ગાઈઝ, આજે અમે લોકોએ શું બનાવેલું હતું જમવામાં? ચિકન અને જિજ્ઞેશ માટે રોટલી અને મારા માટે રોટલા. બસ જમી લીધું અને હવે અમે લોકો વાસણ વાસણ બધું જ ક્લીન થઈ ગયું છે, બધું ઘરનું ઓલમોસ્ટ કામ પતી ગયું અને હવે અમે લોકો જઈ રહ્યા છે બહાર એક આંટો મારવા માટે. સો ચાલો તો કંઈ નહીં, ફટાફટથી પહોંચીએ નીચે. અને નીચે તો આજે ગાઈઝ મસ્ત લાગી રહ્યું છે, કેમ કે લગ્ન છે ને એટલા માટે. સો સ્ટે ટ્યુન.
ટાટિયામાં ટાટિયામાં ઠંડી લાગે.
હા, એવું પેન્ટ પહેરેલું તો છે. એ પેલા દોસ્તાર દોસ્તારની વાત કરો ને યાર.
પહેલામાં કયા દોસ્તારની છે?
હા, પેલા દોસ્તાર દોસ્તાર આમ કે છે, આપણે બે દોસ્તાર. હા, આપણે બે દોસ્તાર એમ કે. ગાઈસ, આ જો લગ્નમાં આજે બે દિવસ પછી આજે થોડું એમ પબ્લિક દેખાતું છે ને જીગુ?
બધા ખાવાનું આવ્યા છે આજે.
હા ગાઈસ, જો અહીંયા મસ્ત છે ને ફુલકા રોટલી બની રહેલી છે. આમ જોરથી એ કરો છો, ખબર નહીં પડે તમને? ઇમરજન્સીમાં બ્રેક નહીં મારવાની તમારે. અમે લોકો મસ્ત મજાના બહાર આવી ગયા છે એક આટો મારવા માટે.
આજના વિડીયોમાં આટલું જ હતું. જો તમને વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગની સાથે, ત્યાર સુધી હરે કૃષ્ણ.